ઉના તાલુકાના નેસડા ગામે ટ્રકમાંથી તેમજ વાવડાની નદી કિનારેથી બંને અલગ અલગ જગ્યાએ જિલ્લાના એલસીબી ટીમે બાતમી આધારે રેડ પાડતા વિદેશી દારૂની કુલ 392 પેટીઓનો તેમજ બિયરના ટીનનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં બે શખ્સોને કુલ કિંમત રૂપિયા 21,90,000થી વધુના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા, જ્યારે છ શખ્સો હાજર મળી આવેલ નથી. આમ પોલીસે કુલ આઠ શખ્સો સામે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. જૂનાગઢ રેન્જ આઈજીપી નિલેશ જાજડિયા તથા ગીર સોમનાથ પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજા ગીર સોમનાથ જિલ્લામાં પ્રોહિબિશન જુગારધારાના કાયદાની કડક અમલવારી કરી દારૂ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એબી જાડેજાના માર્ગદર્શન મુજબ પીએસઆઈ એસી સિંધવ તથા ટીમના માણસો કોમ્બિંગ નાઇટ રાઉન્ડ સબ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ સુભાષભાઈ ચાવડા, પ્રવીણભાઈ મોરી, રાજુભાઈ ગઢિયાએ સંયુક્ત રીતે બાતમીના આધારે રેડ પાડી હતી. રેડ દરમિયાન એલસીબી ટીમે ટ્રકમાંથી કિંમત રૂપિયા 21,90,800નો મુદ્દામાલ કબજે કર્યો, જેમાં વિદેશી દારૂની કુલ પેટીઓ નંગ 392, જેમાં બોટલો નંગ 4110 તથા બિયર ટીન નંગ 1008, દારૂની કિંમત રૂપિયા 17,80,800, ટાટા કંપનીનો ઓપન બોડી ટ્રક, બે mobile ફોન સહિત કુલ કિંમત રૂપિયા 21,90,800નો મુદ્દામાલ કબજે કરી આઠ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી તમામને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કરી આગળની તપાસ હાથ ધરી છે.
ગઈકાલે અમારા એસપી સાહેબ તરફથી કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવેલું. જે કોમ્બિંગ નાઇટના પેટ્રોલિંગમાં એલસીબી, એસઓજી, તમામ જિલ્લાની તમામ પોલીસ પણ પેટ્રોલિંગમાં નીકળેલ હતી. તે દરમિયાન અમારા એલસીબીના સ્ટાફના સુભાષભાઈને એક માહિતી મળેલી કે નેસડા ગામની ગોત્રા ગામની શીતળા માતા મંદિર છે, ત્યાં એક ટ્રક ઊભો છે જેમાં ઇંગ્લિશ દારૂ ભરેલો છે. જે આધારે તેઓ ત્યાં જઈને એ ટ્રક ચેક કરતા ટ્રક પરથી જે ડ્રાઈવર છે જસુભાઈ દલુભાઈ ગોહિલ, એ પકડાઈ ગયેલો અને ટ્રકની ચેકિંગ કરતાં તેમાંથી કુલ 205 નંગ, 205 પેટી ઇંગ્લિશ દારૂ મળી આવેલો. ત્યારબાદ તેની પૂછપરછ કરતાં તેને જણાવેલ કે બાકીનો ઇંગ્લિશ દારૂ એમને માનાભાઈ ભીખુભાઈ ભાલિયા, રહેવાસી વાવરડા, એમની વાડીએ પણ બીજો દારૂ ઉતાર્યો છે 187 પેટી. એમ ત્યાં જઈને પણ રેડ કરેલી અને ત્યાંથી પણ ઇંગ્લિશ દારૂનો કબજે કરવામાં આવેલો. આમ કુલ 392 ઇંગ્લિશ દારૂની પેટી કબજે કરવામાં આવેલી છે રેડ દરમિયાન.
સર, કેટલી રકમનો વિદેશી દારૂ છે? બીજો મુદ્દામાલ, ટ્રકની કિંમત શું છે? ટોટલ કેટલો મુદ્દામાલ?
કુલ વિદેશી દારૂનું કુલ 392 પેટી અલગ અલગ બ્રાન્ડની કબજે કરવામાં આવેલી છે.
એમાં કુલ બોટલો છે 4110 નંગ કુલ બોટલો છે અને બિયરના ટીન છે 1008. એટલે દારૂની કુલ કિંમત છે 17,80,000 રૂપિયા. અને જ્યારે ટ્રકની કિંમત છે, ટ્રક છે ટાટા કંપનીનો ઓપન બોડીનો ટ્રક છે, જેની કિંમત રૂપિયા 4 લાખ તથા mobile છે કિંમત રૂપિયા 10 લાખ. આમ કુલ 21,90,800 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સર, પ્રાથમિક તપાસમાં આ દારૂનો જથ્થો કોણે મગાવ્યો છે, કોણ મુખ્ય સૂત્રધાર છે, શું વિગત આપે?
પ્રાથમિક તપાસમાં અત્યારે સનખડા ગામનો માજી સરપંચ છે સત્તુભાઈ કાળુભાઈ ગોહિલ, એણે આ દારૂ મંગાવેલો છે.
એમની વિરુદ્ધ કંઈ અગાઉ ગુના દાખલ થયા છે?
એની વિરુદ્ધમાં અગાઉ 12 ગુના દાખલ થયેલા છે અને આની સાથે કુલ 12 ગુના દાખલ થયા છે. એમાં 3 પ્રોહિબિશનના છે, બીજા 354 છે આઈપીસીના અલગ અલગ ગુના કલમ મુજબ ગુના દાખલ થયેલા છે. કુલ 12 ગુના દાખલ થયા છે આના વિરુદ્ધમાં.
સર, આ ગુના સબબ કેટલા ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, કેટલા પકડાણા છે, કેટલા ફરાર છે, શું હકીકત?
અત્યારે આ ગુનામાં કુલ 8 આરોપી છે, જેમાં એક આરોપી જે ડ્રાઈવર છે તે સ્થળ ઉપરથી પકડાઈ ગયેલ છે, બાકીના આરોપીની તપાસ ચાલુ છે.
બીજા
બીજા 2 આરોપી પકડાયેલા છે, ટોટલ 2 પકડાયા છે, 2 આરોપી પકડાયેલા છે.
બે, ટોટલ બે.
સર, શું કહેશો, આટલી મોટી માત્રામાં વિદેશીનો દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હોઈ શકે? પ્રાથમિક દીવથી આવ્યો છે એવી કંઈક વાત થઈ હતી, ક્યાંથી આવ્યો?
ના, આ દારૂ આવ્યો છે દમણથી આવ્યો છે, દમણથી દારૂ મંગાવવામાં આવેલો હતો.
બરાબર, Okay sir, thank you.